તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવાએ બંને હાથ મિલાવી નાખ્યા. તમે આ ફોટાની અંદર જુઓ સાહેબ, અત્યારે વિડીયો પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ ગયા કે સમાધાન કરી નાખ્યું. શું મિત્રો, ખરેખર ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવાએ સમાધાન કરી નાખ્યું કે શું ખરેખર લોકો ખાલી સોશિયલ મીડિયામાં બનાવટી વિડીયો નાખી રહ્યા છે? ચાલો મિત્રો, એનો પણ આજે આપણે પર્દાફાશ કરવાના છીએ, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો કે શું ખરેખર આ વાતમાં સચ્ચાઈ કેટલી. ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ, તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા વિડીયોને એક લાઇક કરી, ચેનલ ઉપર પહેલી વાર આવશો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવાની મેટર તમે લોકો બહુ સારી રીતે જાણતા હશો. સંજયભાઈ વસાવાએ કે જેમને ચૈતરભાઈ વસાવા ઉપર મારામારીનો કેસ દાખલ કરી નાખ્યો હતો, કાચનો ગ્લાસ એ કેસ દાખલ કરી નાખ્યો હતો ચૈતરભાઈ વસાવા વિશે. હવે મિત્રો, ચૈતરભાઈ વસાવા ઉપર જ્યારે કેસ દાખલ થયો ત્યારથી લઈને અત્યાર સુધી આપણે એ પણ જોયું કે ચૈતરભાઈ વસાવાના જામીન ના મંજૂર થયા. 11 સપ્ટેમ્બર 2025ના રોજ એમને કોર્ટની અંદર લઈ ગયા ત્યારે 11 સપ્ટેમ્બર 2025ના રોજ કોર્ટમાં ચૈતરભાઈ વસાવાના જામીન ના મંજૂર થયા. હવે દર્શક મિત્રો, જ્યારે ચૈતરભાઈ વસાવાના જામીન ના મંજૂર થતા ચૈતરભાઈ વસાવા તરત જ કોર્ટમાંથી એ હાઈકોર્ટની અંદર પહોંચ્યા, એટલે કે હાઈકોર્ટની અંદર જામીન મળે માટે એમને અરજી કરી, એમના વકીલ સાહેબ દ્વારા અરજી કરવામાં આવી. પણ મિત્રો, આ બધાની વચ્ચે શું ખરેખર ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવાએ સમાધાન કરી નાખ્યું? મિત્રો, આમાં સચ્ચાઈ કેટલી હું તમને કહું. મિત્રો, કોઈ સમાધાન નથી કર્યું. ચૈતરભાઈ વસાવા હોય કે સંજયભાઈ વસાવા હોય, બંને વચ્ચે વિરોધ પેસેલો છે ભાઈ. અને આ વિરોધના કારણે ચૈતરભાઈ વસાવા હોય કે સંજયભાઈ વસાવા હોય, બંનેમાંથી એક પણ વ્યક્તિએ સાહેબ સમાધાન નથી કર્યું. એટલે એક વાત તો ચોક્કસપણે કહી શકાય કે સમાધાન ન કરે તો પછી મેટરનું સોલ્યુશન જ ન આવે. તો એમની વચ્ચે જે અત્યારે મેટર ચાલી રહી છે એ મેટર અત્યારે ચાલી રહી છે ભાઈ. પણ આગળના સમયમાં આપણે જોઈશું કે હાઈકોર્ટમાંથી ચૈતરભાઈ વસાવાને શું સારા સમાચાર મળે છે. જો મિત્રો, હાઈકોર્ટમાંથી ચૈતરભાઈ વસાવાને જામીન મળશે તો પણ તમને માહિતી આપતો રહીશ, ન મળે તો પણ માહિતી આપતો રહીશ. એટલે ખાસ કરીને માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીશું આપણે નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.